વ્યવસ્થાની સ્થિતિને માપવા માટેના પ્રયાસો પર ભાર મૂક્યો આ બેઠકમાં મુખ્ય મુદ્દા તરીકે રોડ અકસ્માતો અને સાયબર ક્રાઇમની રોકથામ અંગે ચર્ચા કરવામાં આવી હતી આઈજીપીએ જિલ્લાની પોલીસ તંત્રને આ બાબતે વધુ પ્રયાસો કરવાની સલાહ આપી અને ચાલુ તપાસ અને કામગીરીઓમાં વધુ સક્ષમ થવાની સૂચના આપી હતી લોકસભા ચૂંટણીની આગામી ચાર જૂનના મતગણતરીના સંદર્ભે પણ આઈજીપીએ વિશેષ ચર્ચા કરી હતી મતગણતરી દરમિયાન કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટેના પગલાં પર ચર્ચા કરવામાં આવી અને અધિકારીઓને સૂચનો આપવામાં આવ્યા હતા આજે નવસારી એસપી કચેરીની મુલાકાત કરવામાં આવેલ છે અને નવસારી જિલ્લાના તમામ અધિકારીઓ સાથે મુલાકાત લેવામાં આવેલી જિલ્લાની કાયદો અને વ્યવસ્થા અને જે ક્રાઈમ છે એના બાબતે વિગતવારની ચર્ચા કરવામાં આવી જિલ્લામાં ક્રાઈમ એકદમ કંટ્રોલમાં છે કાયદો અને વ્યવસ્થા ખૂબ જ સારી પરિસ્થિતિમાં છે અને જે જિલ્લા પોલીસના તમામ અધિકારીઓ છે બહુ મહેનતથી પોતપોતાનું જે કામ છે એ કરી રહ્યા છે એકંદરે જે જિલ્લાની જે કામગીરી છે એ ખૂબ જ સંતોષકારક છે આપણે જે જિલ્લામાં અમુક જે મુખ્ય સમસ્યાઓ છે એ બાબતે ચર્ચા કરવામાં આવી તો એક ઇલેક્શનની કાઉન્ટિંગ છે ચાર તારીખે તો આના વિષયમાં પણ એસપી સાહેબ સાથે ચર્ચા થઈ એ ઉપરાંત રોડ સુરક્ષા ઉપર ઘણી વિગતવારની ચર્ચા થઈ

આ મુલાકાત અને સમીક્ષા બેઠક દરમિયાન આઈજીપી પ્રેમવીર સિંઘના આ મુદ્દાઓ પર વિશેષ ધ્યાન આપ્યું હતું ટ્રાફિક મેનેજમેન્ટ અને અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટેના પગલા સાયબર ક્રાઇમની અસરકારક રીતે તપાસ અને અટકાવ માટેના વ્યૂહરચનાઓ ચૂંટણી પ્રક્રિયા દરમિયાન શાંતિ જાળવવા માટેનું આયોજન આ સમીક્ષા બેઠકના અંતે આઈજીપીએ જિલ્લાની પોલીસ ટીમને તેમની કાબેલીયત અને ક્રિયાશીલતા માટે પ્રશંસા કરી અને આગળ પણ આ જ રીતે કાર્યક્ષમ રહેવાની આશા વ્યક્ત કરી